જય માતાજી મિત્રો, હું આવી ગયો છું દેશી કારેલા વેણવા, કારણ કે કારેલાનું શાક ખાયો તો કોઈ દી તાવ ના આવે, કોઈ દી પેટમાં ના દુખે, પેટની ચરબી ના વધે. મારે ચરબી વધેલી છે એટલે હું કારેલા ગોતવા આવ્યો છું. તો મિત્રો, તમને બતાવું છું કારેલા દેશી. તો મિત્રો, આ ફર્સ્ટ ક્લાસની કારેલી છે. ફૂલડા ઘણા આવ્યા છે, કારેલા ઓછા આવ્યા છે. આ જો કારેલા વળગ્યા છે, ઝાણા છે, મોટા છે. જો અરે મિત્રો, દેશી કારેલું જો, મસ્તીનું કોણ કોણું માખણ દેશી કારેલી. જુઓ મિત્રો, જુઓ, બતાવશું વેણે કેટલા છે. આ જો દેશી કારેલા હેન મજાના. જો અમારે ઘરનું ખેતર છે, જો શેડેલું પડ્યું છે, ખેતરનું છે કમ્પ્લીટ ઘૂઘરા જેવું. ચાલો મિત્રો, તાર હવે ઘરે જઈને આનું શાક બનાવીને બતાવી દઈશું. ચાલો મિત્રો, તાર હવે ઘરે આવી ગયો છું. કારેલા વાટીને વઘારવા મેલ્યા છે સોયલા વગરના. જો અમારી મમ્મી વઘારેલી છે. આ શાક સડેલું જુઓ કારેલાનું દેશી. તો મિત્રો, કારેલા ફર્સ્ટ ક્લાસના એકદમ તડારાટ. જુઓ, આ શેચી નાખવાના એટલે કડવું થાય નહીં. પાછું મરચું મીઠું લાશે નસલ તૈયાર થઈ જાય. કોઈ દી તાવ નહીં આવે કે પેટમાં નહીં દુખે. અને આવું ને આવું શાકના વિડીયા જોવા હોય કારેલાના તો વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી, બીજા વિડીયોમાં મળશે.